હેલો મિત્રો, એકે creativity vlog ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું નવરાત્રિ કેમ ઉજવાય છે તે જણાવીશ. ચૈત્રી પ્રતિપદાથી નોમ સુધી અથવા આસો માસની પ્રતિપદાથી નોમ સુધીના 9 દિવસ નોરતા. આ દિવસોએ હિન્દુ લોકો નવ દુર્ગાના વ્રત, ઘટસ્થાપન તથા પૂજન વગેરે કરે છે. હિન્દુઓ નવરાત્રિને પહેલે દિવસે ઘટ સ્થાપન કરે છે અને દેવીનું આવાહન તથા પૂજન કરે છે. આ પૂજન 9 દિવસ સુધી ચાલે છે. નવમે દિવસે ભગવતીનું વિસર્જન થાય છે. કેટલાક લોકો નવરાત્રિમાં પણ વ્રત પણ કરે છે. ઘટ સ્થાપન કરનારા આઠમ કે નોમને દિવસે કુમારી ભોજન પણ કરાવે છે. આ ભોજનમાં 2થી 10 વર્ષની ઉંમરની નવ કુમારિકાઓ હોય છે. આ કુમારિકાઓ કલ્પી નામ પણ છે, જેમ કે કુમારિકા ત્રિપુરી, કલ્યાણી, રોહિણી, કાલી, ચંડિકા, શાંભવી, દુર્ગા અને સુભદ્રા. નવરાત્રિમાં નવ દુર્ગામાંથી નિત્ય ક્રમવાર એક એક દુર્ગાનું દર્શન કરવાનું પણ વિધાન કરે છે. મહત્વ: આબોહવામાં વસંત અને પાનખર જેવા બે મહત્વના સંગમથી શરૂઆત થાય છે અને સૂર્યનો પ્રભાવ પણ રહે છે. માતૃદેવીની પૂજા માટે આ બે સમયગાળાને એક પવિત્ર તક તરીકે ગણવામાં આવે છે. ચંદ્ર આધારિત પંચાંગ પ્રમાણે આ ઉત્સવની તારીખો નક્કી કરવામાં આવે છે. નવરાત્રિ દેવી દુર્ગાના ઉત્સવનું પ્રતીક છે, જે દેવીને શક્તિ, ઉર્જાના સ્વરૂપે વ્યક્ત કરે છે. દશેરા એટલે કે 10 દિવસે નવરાત્રિ પછીનો દિવસ છે. નવરાત્રિ ઉત્સવ કે નવરાત્રિનો આ ઉત્સવ હવે તેના છેલ્લા દિવસને જોડીને 10 દિવસનો ઉત્સવ બની ગયો છે, જેને વિજયાદશમી પણ કહેવામાં આવે છે, જે આ ઉત્સવનો અંતિમ દિવસ છે. આ દિવસોમાં માતા મહિષાસુર મર્દિની દુર્ગાના વિવિધ રૂપોનું ઉત્સાહ કરીને ભક્તિની પૂજાનું કરવામાં આવે છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.